આજરોજ તારીખ ચૌદ સાત બે હજાર ચોવીસ અને રવિવારના દિવસે હિંમતનગર ખાતે આવેલ મહાસિદ્ધિ લાઇબ્રેરીની મુલાકાત લીધી, જેનું સંચાલન પરમ આદરણીય સાહેબ શ્રી વિજય કૃષ્ણ અલ્ટોરા સાહેબ કરી રહ્યા છે. એની અંદર મેં વિવિધ વિભાગો અને ચાલતી પ્રવૃત્તિઓ વિશે એમના પાસેથી જાણકારી મેળવી, મેં જાતે નિહાળી. એમાં મને ઇનોવેટિવ પ્રવૃત્તિઓ ખૂબ જોવા મળી. માનો કે બાળકોને બર્થડેના દિવસે સાહેબ માતા પિતા સાથે બોલાવે છે અને રમકડા આપી જન્મદિવસની ઉજવણીની શુભકામનાઓ પાઠવે છે. બીજી વાત કરું તો સાહિત્યકારોના ગુજરાતભરના એમની પાસે અવેલેબલ ડેટા છે અને એના દ્વારા જન્મદિવસની શુભકામનાઓ પાઠવે છે. ત્રીજી વાત કહું તો સાહેબ જે અહીંયા નિઃશુલ્ક વિચાર વાંચવા માટે નાનાથી માંડીને મોટેરા લોકો કોઈ પણ અભ્યાસુ હોય અને વાંચન શોખ ધરાવતા હોય એના માટે વાંચન હોલ બનાવ્યો છે, જેમાં તમામ પ્રકારની સગવડો પૂરી પાડી છે. બુક્સ પણ આપે છે સાહેબ વાંચવા, સાથે સાથે પોતાના કોઈક ગૂંચવણો હોય તો વિદ્યાર્થીઓને, બાળકોને સલાહ સૂચનો પણ અને માર્ગદર્શન પણ આપે છે. વિશિષ્ટ વાત કરું તો મેં અહીંયા કેટલાક એમના એડિટિંગ કરેલા પુસ્તકો જોયા, તો એ પુસ્તકોમાં મને ખૂબ ઇનોવેટિવ લાગ્યું કે દરેક પ્રકારના સાહિત્યકારો, વિશ્વના સાહિત્યકારો, વિશ્વના ફિલોસોફરો, વિશ્વના કલાકારો, વૈજ્ઞાનિકોને એમણે પોતે પહેલાં અભ્યાસ કર્યો છે. ગ્રંથોમાંથી એનો સારાંશ માખણ સ્વરૂપે કાઢી એને ચોપાનિયા સ્વરૂપે નાની નાની પુસ્તિકાઓ બનાવીને જે ગોઠવણી કરી છે એ સહજ અને પ્રથમ દ્રષ્ટિએ આપણને વાંચવા માટે પ્રેરણા આપે છે અને એના થકી આપણને લેખકની આખી વાત એક નાના ચોપાનિયામાંથી ખ્યાલ આવે છે. એ પણ મેં અહીંયા સવારોમાં છ સાત પુસ્તિકાઓ આખી નાખી વાંચી છે. એના પરથી મને જણાવ્યું કે એમણે કેલાલ જેવા જાદુગરનું જીવન કવન પણ અહીંયા મૂક્યું છે, તો સામે વિશ્વના ફિલોસોફર થોરોનું પણ અહીંયા મૂક્યું છે. એટલે ટોલ્સ્ટોયથી મળીને કમા મુનશી હોય કે આપણા ગુજરાતના ગામડા ગામના જેને રાષ્ટ્રીય સાહેબ કહીએ એવા ઝવેરચંદ મેઘાણી હોય, એવા તમામ સાહિત્યકારોને એમણે વાંચ્યા છે. વાંચ્યા પછી એમણે પોતે એમાંથી જે તારણ કાઢવા જેવું કાઢી અને નાની પુસ્તિકાઓ એ લોકભોગ્ય બને, લોકો વાંચતા થાય એ માટે એક વિશિષ્ટ પ્રવૃત્તિ કરી છે, એ ખૂબ ગમી. સાથે સાથે સાહેબની એક એક વાત જાણવા મળી કે જરૂરિયાતમંદ જે સાહિત્યકારો છે, લખતા હોય અને પુસ્તક પ્રકાશન માટે કંઈક આર્થિક જરૂરિયાત ઊભી થાય તો સાહેબ એવા સાહિત્યકારોને પણ આર્થિક રીતે પુસ્તક પ્રગટ કરવા માટે મદદરૂપ બને છે. લેખકો અને કવિઓને પુસ્તક પ્રકાશન માટેની વાત થતી હતી વચ્ચે, કહું તો એના માટે ગુજરાત સાહિત્ય અકાદમીથી માંડીને ઘણી સંસ્થાઓ પ્રકાશન અર્થે લેખકો અને સાહિત્યકારોને આર્થિક મદદ પૂરી પાડતી હોય છે, પણ અહીંયા એક વિશિષ્ટ જોવા મળ્યું કે અહીંયા માત્ર મુલાકાત લે સાહિત્યકાર અથવા લેખક અને એમને કોઈક આર્થિક મુશ્કેલી હોય તો બિનચૂક કોઈ પણ કાગળિયા વગર સાહેબશ્રી તરફથી હજાર બે હજાર જેટલું દાન કવર દ્વારા આપવામાં આવે છે. એ પણ એક યુનિક કાર્ય, સેવા કાર્ય દેખાયું. સાથે સાથે મેં અત્યાર સુધીની જે લાઇબ્રેરીઓ જોઈ છે, હું પ્રાઇમરી એટલે કે પ્રાથમિક વિભાગમાં શિક્ષક છું, વિવિધ ક્ષેત્રોમાં કામ કર્યું છે. એક બાળ સાહિત્યકાર તરીકે અકાદમીમાં પુસ્તકો પણ મારા પ્રકાશન થયા છે, આકાશવાણી રેડિયો પર પણ કાર્ય કર્યું છે અને સફળતાના પરિપાક રૂપે મને રાષ્ટ્રપતિ એવોર્ડ પણ થી નવાજિત થયેલો છું. ત્યારે બાળકો સાથે શિક્ષણ કાર્ય કરતાં કરતાં હું ખૂબ ગુજરાત ભ્રમણ કર્યું છે અને ઘણી લાઇબ્રેરીઓ જોઈ છે, પણ એ લાઇબ્રેરીઓમાં અને આ લાઇબ્રેરી જ્યારે આજે મુલાકાતે આવ્યો ત્યારે મને ખરેખર ખૂબ યુનિક લાઇબ્રેરી લાગી કે જેમાં આવી વિશિષ્ટ પ્રવૃત્તિઓ થતી હોય, લેખકો કવિઓના જન્મદિવસ ઉજવાતા હોય, એના અંગત સાહેબ વિવિધ સાહિત્યકારોને આમંત્રણ આપીને અહીંયા પ્રેરણારૂપ કાર્યક્રમો પણ કરતા હોય, આજુબાજુના સાહિત્યકારોને બોલાવીને પણ સાહેબ સન્માન પણ કરતા હોય. આવું વિશિષ્ટ કાર્ય એક મહાસિદ્ધિ લાઇબ્રેરી કે જે એનું નામ છે કલ્યાણ કે ઈશ્વર તત્વ સાથે જોડાયેલું એક નિરપેક્ષ ભાવે.
સાહેબ કામ કરી રહ્યા છે. એવું કહેવાય કે અનપેક્ષ શુચિર દક્ષ ઉદાસીનો ગતવ્યથ સર્વારંભ પરિત્યાગી યોમત ભક્ત સમે પ્રિય. ગીતાના ભક્તિ યોગની અંદર જે વાત કરી છે એમાં સાહેબનું જ્ઞાન સંચય કે જ્ઞાન સમુદાયમાં જાય, સમાજમાં જાય, અને એ ક્યારે જાય તો એક પુસ્તક સાથે, એક આવકાર સાથે જાય, અને જે મુલાકાતીઓ આવે છે એમને પ્રેરણા મળે ને એ સમાજમાં જઈને વાત કરે, બીજા પણ અહીંયા મિત્રો એના થકી આવે અને લોકો વાંચતા થાય, વિકસતા થાય અને આવી વિશિષ્ટ.